શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. અને આપણે જો અત્યારમાં આવી ગયા છીએ નવાણવાળી વાડીએ આટો મારવા. આપણે બકાલું રોપ્યું હતું ત્યાં, એટલે કે બકાલું ઉગી ગયું કે નહીં એમ જોવા આવ્યા છીએ. અને ઉછન પપ્પાએ જો જમરૂક તોડી લીધા છે, જો. અને આટો મારી લઈ કઈ કે ઉગ્યું કે નહીં, પણ હજી તો વાર લાગશે એવું લાગે છે કે વરસાદ નતો કે, એટલે એકાદ દીની વાર લાગશે, હજી કાંઈ ઉગ્યું નથી એવું છે કાક. ચાલો ફેમિલી, તો જાય છીએ આપણે જાંબુડા તરફ. જાંબુડા કેટલા આવ્યા છે ને કેટલા ખેરા. ચાલો ફેમિલી, કેટલા જાંબુડા પડ્યા છે જોઈ લ્યો, બધા મસ્ત મજાના પડ્યા છે. અને હવે તો જો આ બધા હગડ છે, માણા બધા આવે ખાવા. જો આમ નીચે પથારો જ પડ્યો છે જાંબુડાનો, જોઈ લો જાંબુડા એટલા આવ્યા ને એની વાત જ નહીં કરવાની, સરસ મજાના. જો કેટલા મસ્ત છે જાંબુડા, બહુ સરસ છે જાંબુડા. આખો જાંબુડો ભરાઈ રહ્યો. ચાલો ફેમિલી, એટલે તો અત્યારે અત્યારમાં તો આવો છે નજારો વાડીનો કાંક સરસ મજાનો. અને કાલ તો આપણે ગયા હતા ટાવર વાળી વાડીએ. ચાલો ફેમિલી, વાડીએથી તો આપણે ક્યારના ઘરે વી આવ્યા અને આવતા વેચ જો આપણે કામ જો આ ખડ છે ને થોડુંક રોપવું છે આપણે કા, તે કાતળિયું કરી છે ને ઉચન પપ્પા બેઠા છે અને નાસ્તો બનાવવા હાટું કાંક તૈયાર થાય છે એ બતાવું. આવી રીતનું કાપીને લાવ્યા હતા ખડકા વાડીએથી વાઢીને, તે હવે આવ્યું કાતળિયું કાપી નાખી. ચાલો તો અહીંયા તૈયાર છે આપણી માટે ફર્સ્ટ ક્લાસ ભેળનો પ્રોગ્રામ. અને ભેળનો પ્રોગ્રામ તો એટલે છે કે આ બેનનો બર્થડે છે.
મારો બર્થડે છે આજ.
હા, તે અત્યારે બપોરે પ્રોગ્રામ શરૂ કર્યો છે ને ઉત્સવભાઈ તો રાહ જોઈને બેઠા છે ને બબલું ખાવાની તૈયારી છે. ને આવું બધો મસાલો જો સુધારી નાખ્યો છે સરસ મજાનો. અને આ બેને કાલે દૂધીના ઢોકળા બનાવ્યા હતા અને અત્યારે એને બનાવવા હતા પણ દૂધી આવી નથી ઘેરે કા, તા બેન રિહાઈને બેઠા છે ક્યારના. પછી જો ભેળ બને છે ને તે ભેળ હાટું હું બનાવીશ તું ચટણી બનાવે છે. હાલો એવી રીતનું છે કાક. ભાઈ જુઓ સ્નાન કરી નાખ્યા છે. હાલો, અને કોમેડી વિડીયો કેવા ફર્સ્ટ ક્લાસ બનાવે છે એ કહેજો. અને તમે કહેતા હોય ને તો શુભમભાઈ અમારે કોમેડી વિડીયો બનાવશે. કાલમાં એક વિડીયો અપલોડ કરેલો છે, પ્રમદીમાં છે, અને આજમાં પણ આગળ જો તૈયારી કરે છે એ. અને જોવાનું ભૂલતા નહીં.
તો હાલો હાલો ફેમિલી, આપણે તો જો ખડના કટકા કરી નાખ્યા છે અને આ તો પવન એટલો ઉડ્યો છે, ગયા હતા આપણે વાડીએ પણ પવન બહુ જ ઉડ્યો ને તે લાઇટે વહી ગઈ છે. અને આપણે જો અત્યારે જો અહીંયા ખડના કટકા કરીને રોપવાનું છે ને તે શરૂઆત કરી દીધી. આપણે આવી રીતના રોપીએ છીએ ખડના કટકા. આ બુલેટ ખડ છે ને એ આવી રીતનું રોપવાનું છે. આમ નાખતા જાય શેરડીની જેમ ને બે બેનું ખાડા ગાળતી જાય, એક બેન નાખતી જાય. તન્વી સાથ મનમાં મનમાં કાંક ડાન્સ કરે છે, ખાડા ગાળતી ગાળતી એવું છે કાક. અને પવન એટલો છે ને જોરદાર, સો કાંઈ અવાજ ન સંભળાય એટલો પવન છે બહુ જ તે. અને ફાઇનલી આ પવન ઉડવાનો હતો ને એ ઉડવા જ માંડ્યો છે આજથી, એટલે વરસાદ લગભગ તણાવશે એવું લાગે છે, એટલો પવન છે. જુઓ જોઈ લો, આવી રીતનો કાંઈક પવન છે. અને એટલે દી વયો ગયો છે, સાડા પાંચ થવા આવ્યા છે. જુઓ જુઓ પવન, જાણે વાવાઝોડું ન હોય એવો પવન અત્યારે શરૂ થઈ ગયો છે ને આપણે રોપાણ શરૂ કરી દીધું. ચાલો તો આપણે જો બધું ખડનું રોપાણ કરી નાખ્યું છે. ચાર વળ સોંપી દીધું છે અને હવે કાલમાં સોંપશું બીજું. ચાલો તો ખડનું રોપાણ તો આપણે કરી દીધું છે અને ચાર વળ રોપી દીધું છે અને હવે કઈ ખડ ફૂટી ગયું છે તો હવે કાલમાં રોપશું.